બહુચરાજીના ધનપુરામાં થઈ લગ્ન પ્રસંગ દરમિયાન થઈ મારામારી. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ લગ્ન પ્રસંગે વરઘોડો કાઢવા થઈ હતી બબાલ. વરઘોડા સમયે ગામના જ દસ વ્યક્તિઓ હથિયાર સાથે આવી કરી મારામારી. અપશબ્દ બોલી લગ્નમાં વિક્ષેપ પહોંચાડવા કર્યો હતો પ્રયાસ. પોલીસની દરમિયાન ઘેરી બાદ નીકળ્યો હતો વરઘોડો. બહુચરાજી પોલીસ મથકે દસ શખ્સો વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. ધનપુરામાં હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ.
તમારું?
મારું નામ કાંતિભાઈ રણછોડભાઈ સોલંકી છે.
અ, કાંતિભાઈ, ક્યારે ઘટના બની હતી?
આ અઠ્યાવીસ તારીખના રોજ અમ, ધનપુરા મુકામે લગ્ન પ્રસંગમાં ઘર્ષણ થયેલું.
આ
તે પછી પોલીસને જાણ કરી. પોલીસ પંદર મિનિટની અંદર ધનપુરા મુકામે આવી ગઈ. પોલીસ સારો બંદોબસ્ત કર્યો અને તે પછી વરઘોડો કાઢવામાં આવ્યો. વરઘોડો રંગે ચંગે સારો વ્યવસ્થિત કાઢવામાં આવ્યો અને તે પછી અ, બધા ગામના જે આગેવાનો હતા, આગેવાનો ભેગા થઈ અને કે ભાઈ, આપણે સમજૂતી કરો, જેથી કરીને ગામની એકતા રહે. પછી સમજૂતી કરી. સમજૂતી કર્યા પછી પાહા બધા ભેગા થયા આગેવાનો, અને આગેવાનો કહે કે ભાઈ, આવું બધું બન્યું છે તો આપણે ફરિયાદ કરી હોય તો પાછળ આપણે જોવું ના પડે. તો એ ફરિયાદ કરી.
પોલીસ તપાસ કરી રહી છે.
પોલીસે ફરિયાદ લઈ લીધી અને પોલીસ તપાસ ચાલુ છે અને ગામની અંદર અત્યારે શાંતિપૂર્વક વાતાવરણ છે.
ગામમાં શાંતિપૂર્ણ માહોલ છે.